કેમ છો બાળકો? બધા મજામાં હશો? તો આજે આપણે ગુજરાતી વિષય શીખીશું. ગુજરાતી વિષયની અંદર આપણે છેલ્લા વિડીયોમાં પ્રકરણ નંબર જે 13 હતું, પંખીઓએ પાણી પાયું, બરાબર? તો પંખીઓએ પાણી પાયું એનું સ્વાધ્યાય આપણે છેલ્લે પૂર્ણ કર્યું હતું, બરાબર ને? તો આજે આપણે જે આ પદ્ય છે, પદ્ય નંબર 14, સૈનિક સૈનિક રમીએ, એના કવિ છે ડૉક્ટર પ્રકાશ દવે. તો આપણે આજે કાવ્ય શીખવાના છે, બરાબર? તો આ જે કાવ્ય છે એ કાવ્યની અંદર નાના નાના બાળકો દ્વારા એક રમત રમવામાં આવે છે. સૈનિક સૈનિકની રમત રમવાની વાત થાય છે. તો એ જે બે બાળકો છે એ સૈનિક બનીને પોતાના ભારત દેશની, ભારત માતાની રક્ષા કરવાની વાત કરે છે. શું વાત કરે છે? પોતાના દેશની રક્ષા કરવાની વાત કરે છે. તો આ જે કાવ્ય છે એ કાવ્યની અંદર એક નાનકડો બાળક પોતાના મિત્રને, જે બચુડો છે એ પોતાના મિત્રને શું કહે છે કે હાથમાં સોટી લઈ લે અને આપણે સૈનિક સૈનિક રમવાનું છે, સૈનિક સૈનિક રમવાની વાત કરે છે. અને એ મિત્ર બંને જણા, મિત્ર સાથે બંને જણા સરસ મજાની ટોપી પહેરી લે છે. સૈનિકની જે સૈનિક ટોપી પહેરે ને એવી સૈનિકની ટોપી પહેરીને ગલીએ ગલીએ ફરવાની વાત કરે છે. એક મિત્ર શું કહે છે કે હું પપ્પાનો કોટ લઈ આવું અને તું સીટી લઈ આવજે, સીટી વગાડે ને પોલીસ, અને હું બાના ચશ્મા લઈ આવું કાગળમાં વીંટીને, અને આપણે સરસ સૈનિકનો જે પહેરવેશ છે એ પહેરવેશ પહેરીને આપણે સરસ તૈયાર થઈને બેસી જઈએ કે જાણે અમલદાર સાહેબ આવે ત્યારે એમને સલામ કરીએ. અને બચુડા એટલે કે જે મિત્ર, એક બાળકનો મિત્ર છે બચુડો, તો સોટી હાથમાં લઈ લે અને આપણે આ રીતે સૈનિક સૈનિક રમીએ. જો અને સૈનિક રમીએ અને જો કોઈની દાનત ખરાબ હોય તો આપણે એના માટે દંડો ઉગામીએ, એને કોઈ શિક્ષા કરીએ અને આ રીતે આપણે દેશ સેવાનું કામ કરીએ તો આપણો દેશનો ઝંડો જે છે ઊંચો રહેશે, આપણા દેશનું નામ રોશન થશે અને આપણે આઝાદીનું રક્ષણ કરીને આપણે ભારત માતાને ગમતા થઈએ. અને આ રીતે લોકો હાથમાં સોટી લઈને સૈનિક સૈનિક રમવાની વાત કરે છે આ કાવ્યની અંદર, બરાબર? તો પ્રથમ તો આપણે આ કાવ્યને ગાન કરીએ, સૈનિક સૈનિક રમીએ. તો આપણે કાવ્ય જોઈએ.
ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. માથે મજાની ટોપી પહેરી ગલીએ ગલીએ ભમીએ. હું પપ્પાનો કોટ લઈ આવું, તું લઈ આવને સીટી. હું બાના ચશ્મા લઈ આવું, કાગળિયામાં વીંટી. બની ઠનીને બેસી જઈએ, અફસર સાબને નમીએ. ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. કોઈની હોય જો દાનત મેલી, અમે ઉગામીશું દંડો. દેશભક્તિનું કામ કરીશું, ઊંચો રહેશે ઝંડો. આઝાદીની રક્ષા કરીને ભારત માતાને ગમીએ. ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. બરાબર મિત્રો, તો તમારે પણ આ રીતે કાવ્યનું ગાન કરીને કાવ્ય મોઢે કરવાનું છે, તૈયાર કરવાનું છે. બરાબર? તો આપણે કાવ્યને સમજીએ, બરાબર? કાવ્યની સમજૂતી મેળવીએ કે કાવ્યની અંદર આ બાળકો દ્વારા આપણને શું સંદેશ આપવામાં આવ્યો છે. તો આપણે કાવ્યને સમજીએ. ચાલો, ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. શું કહે છે? એક જે બાળક છે એ પોતાના મિત્ર જે બચુડો છે એ બચુડાને શું કહે છે કે હાથમાં સોટી લઈ લે, આપણે શું રમીએ? સૈનિક સૈનિકની રમત રમીએ, એવું કહે છે. એક બાળક પોતાના મિત્ર બચુડાને કહે છે, સૈનિક સૈનિક રમત રમવાની વાત કરે છે. હવે પછી શું કહે છે કે માથે મજાની પહેરી ટોપી, ગલીએ ગલીએ ભમીએ. હવે માથે મજાની જે સૈનિક પહેરે છે ને એવી ટોપી પહેરીને ક્યાં ફરવાની વાત કરે છે? તો બધી જ ગલીઓ ગલીઓમાં આપણે ફરીએ સૈનિકની ટોપી પહેરીને. પછી આગળ શું કહે છે? તો હું પપ્પાનો કોટ લઈ આવું ને તું લઈ આવને સીટી. હવે એના માટે હું પપ્પા જે કોટ પહેરે છે ને એ કોટ હું લઈ આવું અને તું સીટી લઈ આવ. જે પોલીસ પાસે સીટી હોય છે ને એ સીટી લઈ આવવાની વાત કરે છે. પછી આગળ બીજું શું લાવવાની વાત કરે છે? તો હું બાના ચશ્મા લઈ આવું, કાગળિયામાં વીંટીને, બની ઠનીને બેસી જઈએ, અફસર સાહેબને નમીએ. હવે બાના ચશ્મા લઈ આવી, કાગળમાં વીંટીને આવવાની વાત કરે છે, કારણ કે જો એમ જ હાથમાં લાવીને પડી ગયા તો તૂટી જાય, ફૂટી જાય, એટલા માટે કાગળીમાં વીંટીને બાના ચશ્મા લઈ આવું અને પછી આપણે સરસ વ્યવસ્થિત તૈયાર થઈને બેસી જઈએ. અને પછી શું કરીએ? તો અફસર સાહેબને નમીએ, એટલે કે અમલદાર સાહેબ આવે ને તો એને આપણે નમીએ, એટલે કે સલામ કરીએ.
સલામ કરીએ. ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. શું કહે છે બાળક પોતાના મિત્ર બચુડાને કે ચાલ બચુડા, હાથમાં સોટી લઈ લે, આપણે કઈ રમત રમવાની છે? સૈનિક સૈનિક આપણે રમીએ. પછી આગળ શું કહે છે તો જોઈએ. કોઈની હોય જો દાનત મેલી, અમે ઉગામીશું દંડો, દેશભક્તિનું કામ કરીશું, ઊંચો રહેશે ઝંડો. હવે જો કોઈની દાનત મેલી હોય, શું કીધું છે? કોઈની દાનત મેલી એટલે કે ખરાબ, દાનત એટલે ઈચ્છા. અહીં શબ્દ જોઈએ તો આપણે શું છે? દાનત, દાનત એટલે ઈચ્છા અને મેલી એટલે ખરાબ. અમે ઉગામીશું દંડો એટલે કે અમે ઉઠાવીશું દંડો, એટલે કે કોઈની જો ખરાબ ઈચ્છા હોય, ગંદી ઈચ્છા હોય તો અમે એના માટે શું કરીશું? દંડો ઉગામીશું અને દેશભક્તિનું કામ કરીશું, તે જેનાથી શું રહેશે? ઊંચો રહેશે ઝંડો. આપણા દેશભક્તિનું કામ કરીશું તો આપણા દેશનો ઝંડો ઊંચો રહેશે. આઝાદીની રક્ષા કરીને ભારત માતાને ગમીએ, ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. હવે શું કહે છે આગળ કે આઝાદી એટલે કે સ્વતંત્રતા, આઝાદી એટલે સ્વતંત્રતા, રક્ષા એટલે રક્ષણ કરીને આપણે ભારત માતાને ગમતા રહીએ. શું કહે છે? ભારત માતાને ગમતા રહીએ. ચાલ બચુડા, આપણે શું કરીએ? સૈનિક સૈનિકની રમત રમીએ. તો આ રીતે આ કાવ્યની અંદર કવિએ સૈનિક કયા કાર્યો કરે છે અને સૈનિક વિશેની આપણને માહિતી આપી છે કે સૈનિક આપણા દેશની રક્ષા કરવાનું કામ કરે છે, બરાબર ને? તે દેશની સરહદે સીમાનું રક્ષણ કરે છે, તે આપણા માટે અનેક મુસીબતો વેઠે છે. પછી બીજું શું કામ કરે છે સૈનિક? તો મતદાન વખતે કે અથવા દેશના કોઈ ભાગમાં તોફાન થાય ત્યારે તે શાંતિ જાળવવા માટે ત્યાં પહોંચી જાય છે, પહોંચી જાય છે ને? અથવા વરસાદ હોય, વાવાઝોડું હોય, ધરતીકંપ હોય, એવી જે કુદરતી આફતો વખતે પણ તે લોકોને મદદ કરવાનું કામ કરે છે, કરે છે ને? તો આ રીતે અહીં આ કાવ્યની અંદર સૈનિક વિશેની આપણને માહિતી આપી છે. તો હવે આપણે એના શબ્દાર્થ જોઈશું. તો શબ્દ સમજૂતી જોઈએ. બની ઠનીને એટલે કે વ્યવસ્થિત તૈયાર થઈને. અફસર સાબ, સાબ અહીં સાબ એટલે કે સાહેબ, અફસર સાહેબ, અમલદાર સાહેબ, બરાબર? અફસર સાહેબ એટલે અમલદાર સાહેબ. પછીનો શબ્દ છે મેલી દાનત. મેલી દાનત એટલે કે ખરાબ ઈચ્છા. મેલી દાનત એટલે શું? ખરાબ ઈચ્છા.
અથવા ખરાબ મનોભાવ અથવા ખરાબ વૃત્તિ એવું કહી શકાય, બરાબર? પછીનો શબ્દ છે દંડો ઉગામીશું, એટલે કે શિક્ષા કરીશું. જે કોઈ ખરાબ કામ કરે, જે કોઈની ખરાબ મનોવૃત્તિ હોય તો એના માટે એને અમે શિક્ષા કરીશું એમ કહે છે બાળકો. દંડો ઉગામીશું એટલે શિક્ષા કરીશું. પછી રક્ષા, રક્ષા એટલે રક્ષણ, બરાબર? તો સૈનિક શું કામ કરે છે? આપણા દેશનું રક્ષણ કરવાનું કામ કરે છે. હવે આપણે આગળ જોઈએ તો આગળ છે સ્વાધ્યાય. સ્વાધ્યાયનો પ્રથમ પ્રશ્ન જોઈએ આપણે તો નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે, બચુડાને સોટી લઈ શું રમવાનું કહ્યું છે? એક બાળ મિત્ર એ બચુડાને કહે છે ને કે ચાલ બચુડા લઈ લે સોટી હાથ, ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ. તો બચુડાને સોટી લઈ શું રમવાનું કહ્યું છે? તો આપણે એનો જવાબ આ રીતે લખી શકીએ કે બચુડાને સોટી લઈને સૈનિક સૈનિક રમવાનું કહ્યું છે. આ રીતે લખવાનું, બચુડાને સોટી લઈ સૈનિક સૈનિક રમવાનું કહ્યું છે, બરાબર? આ રીતે લખાય પહેલો જવાબ. પછી આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર બીજો, બની ઠનીને બેસીએ એટલે શું? બીજો પ્રશ્ન શું છે? બની ઠનીને બેસીએ એટલે શું? તો બની ઠનીને બેસીએ એટલે સૈનિકનો વેશ પહેરીને વ્યવસ્થિત રીતે તૈયાર થઈને બેસી જઈએ, વ્યવસ્થિત બેસી જઈએ. એટલે તમારે એનો જવાબ આ રીતે લખવાનો, સાંભળજો ધ્યાનથી. બની ઠનીને બેસીએ એટલે સૈનિકનો વેશ પહેરીને વ્યવસ્થિત રીતે તૈયાર થઈને બેસી જઈએ, બરાબર? આ રીતે તમારે લખવાનું. પછી આગળનો પ્રશ્ન નંબર ત્રીજો છે તે જુઓ. પ્રશ્ન નંબર 3, તો તમારી શાળામાં રાષ્ટ્રધ્વજ ક્યારે ક્યારે ફરકાવાય છે? તો તમારી શાળામાં રાષ્ટ્રધ્વજ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી ફરકાવાતા હશે, બરાબર ને? તમારે લખવાનું કે અમારી શાળામાં 15મી ઓગસ્ટ, આ રીતે લખજો, 15મી ઓગસ્ટ. 15મી ઓગસ્ટ અને બીજું 15મી ઓગસ્ટે ફરકાવાય છે અને બીજું 26મી જાન્યુઆરી ફરકાવાય ને, તો લખવાનું કે 26મી જાન્યુઆરીએ, બરાબર? તો તમારે જવાબ લખો ત્યારે આખા વાક્યમાં લખવાનું, બરાબર, કે અમારી શાળામાં 15મી ઓગસ્ટે અને 26મી જાન્યુઆરીએ રાષ્ટ્રધ્વજ ફરકાવાય છે. પછી આગળનો સવાલ જોઈએ, આપણો ઝંડો ક્યારે ઊંચો રહેશે? આપણો ઝંડો ક્યારે ઊંચો રહેશે? તો આપણે એનો જવાબ આ રીતે લખી શકીએ કે કોઈની દાનત મેલી હશે, એટલે કે કોઈની ખરાબ ઈચ્છા હશે, ખરાબ મનોવૃત્તિ હશે, તો આપણે એના પર દંડો ઉગામીશું, એને શિક્ષા કરીશું અને દેશભક્તિનું કામ કરીશું, તો આપણો ઝંડો ઊંચો રહેશે. આપણો જે ઝંડો છે ક્યારે ઊંચો રહેશે? તો આપણે જે ખરાબ વ્યક્તિ હોય, ખરાબ મનોવૃત્તિવાળા વ્યક્તિ હોય, એ વ્યક્તિને આપણે જો શિક્ષા કરીશું, એના માટે આપણે દંડ ઉગામીશું, તો અને આપણે જો આ રીતે દેશભક્તિનું કામ કરીશું તો આપણો દેશનો ઝંડો ઊંચો રહેશે, બરાબર? ક્યારે રહેશે આપણા દેશનો ઝંડો ઊંચો? તો આ રીતે આપણે દેશભક્તિનું કામ કરીશું, ખરાબ વ્યક્તિ એટલે કે ગુનેગાર જે વ્યક્તિ છે એને આપણે શિક્ષા કરીશું, એને આપણે દંડ કરીશું, એના માટે આપણે દંડો ઉગામીશું. આ રીતે આપણે દેશભક્તિનું કામ કરતાં કરતાં આપણા દેશનો ઝંડો ઊંચો રહેશે. પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 5. પ્રશ્ન નંબર 5 શું છે? તો માથે ટોપી પહેરી ક્યાં ભમવાનું કાવ્યમાં જણાવ્યું છે? તો હવે જે સૈનિક હોય છે તો એ સૈનિકનું કામ શું છે? તો સૈનિક શું કરે છે? પોતાનો જે પહેરવેશ એ પહેરીને ગલીએ ગલીએ બધે જ ફરતા હોય છે, બરાબર ને? બધે ફરતા હોય છે, એટલે કે જે ગુનેગાર હોય એને પકડવા માટે એ આ રીતે ફરતા હોય છે. એક તો સૈનિક બીજું દેશની રક્ષા કરવાનું કામ કરે છે, દેશની સરહદે સીમાનું પણ રક્ષણ કરે છે. તેમજ આ સૈનિક જે છે તે ગમે ત્યારે અનેક મુસીબતો વેઠે છે. પછી જ્યારે આપણે મતદાન વખતે કે પછી દેશના કોઈ ભાગમાં તોફાન થાય તો ત્યારે શાંતિ જાળવવા માટે પહોંચી જાય છે. વરસાદ, વાવાઝોડું, ધરતીકંપ જેવી કુદરતી આફતો આવી જાય ત્યારે પણ તે લોકોને મદદ કરવા માટે પહોંચી જાય છે, બરાબર ને? તો આ રીતે સૈનિક ગલી ગલીએ ફરીને આપણા દેશની રક્ષા કરે છે. તો માથે ટોપી પહેરીને ક્યાં ભમવાનું કાવ્યમાં જણાવ્યું છે? તો કાવ્યમાં તો જણાવ્યું છે કે માથે ટોપી પહેરીને ગલીએ ગલીએ ભૂમવાનું કાવ્યમાં જણાવવામાં આવ્યું છે. ક્યાં? તો ગલીએ ગલીએ ફરીને, બરાબર, ભૂમવાનું કાવ્યમાં જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ રીતે આ જે કાવ્ય છે સૈનિક સૈનિક રમીએ, તો એ નાના નાના બાળકો દ્વારા, જે નાના નાના બાળકો દ્વારા આપણને સૈનિકની કામગીરીની માહિતી આપણને અહીં આપવામાં આવેલી છે. કવિએ ખૂબ જ સરસ રીતે નાના નાના બાળકોના જે રમત રમે છે, સૈનિક સૈનિકની રમત રમે છે, એના દ્વારા આપણને આપણા દેશની રક્ષા કરવાની આપણને શીખ આપી છે, બરાબર. તો મિત્રો, આપણે અહીં આ કાવ્ય જે છે એનું પ્રશ્ન નંબર જે 1 આપણે જોયો સ્વાધ્યાયનો, એ પ્રશ્ન નંબર 1 પૂર્ણ કરીએ છીએ અને નવા પ્રશ્ન સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.